દાયરાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. જો આપણે આ હાંટડી માંડવી ચાહી છે, ઝીણકા માટીની માંડવી, હારામાં હારી માંડવી છે અને તૂટે એટલી તૂટે એવી દુનિયાની તૂટી પડે. આમાં તમને દેખાતી નહીં હોય, પણ આમાં આમ નીકળી જો આ તૂટે જ છે. જો દેખાડો, જોતા કેટલી તૂટે, વાત જ મૂકી દઈએ. આમ જ્યાંથી હાથ નાખીને આમ ફેરવો ને તેડવા જ નીકળે. ગારો એવો પડે, હજી ફૂલ ગારો પડે છે. એટલી ભેગી કરી છે. આ આપણું મકાન છે, આ ઝીણકા માટીનું મકાન છે. જાય ટ્રેક્ટર હાલે, પ્રભાત ને કાનોન પાલોન ત્રણે ટ્રેક્ટર રાખે. તઈ ક્યાં સૈડાઈ પાયડા સાપ જ છે લઈ લે. માંડવી હારામાં હારી છે એકદમ. કોઈને બિયારણની જોતી હોય તો આજે માવઠા પાસે ઉપાડેલી છે. હાંટલી માંડવી છે, 30-30 મણ આરામથી ઉતરશે. જો આ બધા બેઠા છે, અહીંયા બધા બેઠા. વાતાવરણ કંઈક ચોખ્ખું થઈ ગયું આવું. અહીંયા ટ્રેક્ટર હાલે છે બાજુમાં, બાજુમાં ટ્રેક્ટર હાલે છે. આપણે તો બધું કોરું ખેતર થઈ ગયું, માંડવી વીણવાની છે. આપણો ભૂકો જો અહીંયા બધું પડ્યું, હજી અધકચરું પડ્યું, કંઈક ભર કાઢવાના પડ્યા ને કાંધું બાકીવાનું, આ બધું ધડબડાટી હાલે. આવી કંઈક નીકળે માંડવી. બિયારણી જોતી હોય કાંઈ કા કોમેન્ટ કરી દેજો. હાંડડી માંડવી છે, હાંડડી. આ તો ગારો છે ને એટલે રાખી દઈએ છે, ખેરતા નથી, કારણ કે માંડવી હોત ખરી જાય ને બધું એટલે. બાકી ને એવી છે. આવી થઈ પડી.
આ બધા વાયમાં ટોકા કાઢે. હાલો તો પછી આગળ મળીએ. હાલો, સુરજ દાદા એને ઘેરે વયા ગયા છે. કેવો મસ્ત દ્રશ્ય આવી ગયું જતા. એટલી કંઈક માંડવી ભેગી થઈ ગઈ છે. જો, ઘણી ભેગી કરી નાખી. Bye bye. અને કોઈને માંડવી જોતી હોય ને તો ખાય ખા કોમેન્ટ કરી દેજો. હાંટિયા માંડવી છે, તાજે તાજી ઉપાડી છે, બગાડ બગાડ છે નહીં. હજી આની કોઈ કંઈક ઊભી એટલી અહીંયા ઊભી, હજી આ બધું ઊભું જતા બધા કલો કિલો વિલો કરી બેઠા જો બધા. ચંદ્રભાઈ, ચંદ્ર ઉગી ગયો હે જો. તળબડીઓ હાલે છે બધે એકદમ જોરદાર. હાલો તો હવે કાલના વિડીયોમાં મળીશું. આજ ટાઈમ છે નહીં. આ માંડવી જોઈ લેજો તમે બધા. બિયારણ જોતું હોય તો બોલી જજો કાંઈ કે કોમેન્ટમાં. આવી કંઈક છે, જોરદાર છે. તો કાલના વિડીયોમાં, આજના વિડીયોમાં કોમેન્ટ કરી દેજો જોતી હોય કાંઈ કા કોમેન્ટ વહેલા તો પહેલાં. આ બધા ઊભા થઈ ગયા. હાલો આપણે હવે હાર લઈ લઈ. આ જા જા હારું લઈએ જતા.
કાં વાયરું લે, વાહે રહી ગઈ બધે.
બધાને હારે ગઈ.
કઈ થાકી રહી.
માંડવી પણ એવી નીકળે ને ઘાય ઘા ખીચ ચડે ઉપાડવાને, ઘાય ઘા એમ થાય કે ઉપાડી, જટ ભેગી કરીને જટ કાઢી. અંબ જોજે પગમાં રહી ગયું.
લ્યો, વળી એમાંય પાછી નહીં.
આપણે આ બધાની વાહ આપણે પણ આગળ ભાઈ બોલાવતા જઈએ તો આ વિધિ ઉતાર લેવાના એટલે જાહું ને બધાને મોં થઈ જવાના. હે, જો આવવું હોય તો આવી જાજો. આ બધા બહાર રહી જવાના. હે, ફટાફટ જવા દેવાનું હે ને હાલો, કાલના વિડીયો મળ્યું. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય માતાજી બધાને.
Audio Jungle. Audio Jungle.